સુરત એરપોર્ટ પર CISF જવાને પોતાને ગોળી મારી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. તો પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી હોવાનું જાણવા મળ્યું હતું. સુરતમાં આવેલા એરપોર્ટ પર ફરજ બજાવતા CISF સેલના જવાન કિશનસિંહે પોતાને ગોળી મારી આપઘાત કરતા હાહાકાર મચી ગયો છે. કિશનસિંહ મલસિંહ કંવરે આપઘાત કરતા સાથી કર્મચારીઓ દોડી આવ્યા હતા. કિશનસિંહ એરપોર્ટના બાથરૂમમાં પોતાની બંદૂક વડે પેટના ભાગે ગોળી મારી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે જવાનને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો અને સારવાર શરૂ કરવામાં આવી હતી, ત્યાં ફરજ પરના હાજર ડોક્ટરે જવાનને મૃત ઘોષિત કર્યો હતો. આ ઘટનાની જાણ પરિવારજનોને થતા હોસ્પિટલ દોડી આવ્યા હતા, તો પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. કિશનસિંહના આપઘાતનું કારણ અંગબંધ રહ્યું હતું. જ્યારે ડુમસ પોલીસે વધુ તપાસ આરંભી હતી.
જે અત્યારે ડુમસ પોલીસ સ્ટેશનમાં સુરત એરપોર્ટ ખાતે CISF જવાનથી આકસ્મિક જે ફાયરિંગ થઈ ગયું છે જાતે, એ બાબતે એનું મરણ જનારનું નામ પીએસઆઈ કિશનસિંહ મલસિંહ છે અને આ બનાવ બપોરના 2:30ના સુમારે બનેલો છે. આ બનાવમાં એવું છે કે જે પીએસઆઈ CISFના છે એ વોશરૂમ જવા ગયા ત્યારે એમના પેટના ભાગે આ ફાયરિંગ થઈ ગયેલું છે. અત્યારે પોલીસની એક્સિડન્ટલ ડેથ દાખલ કરી તપાસ ચાલી રહી છે. તપાસના અંતે આ એક્સિડેન્ટલ છે કે સુસાઇડ છે તેની તપાસ અમે કરી રહ્યા છીએ.
સર, કિશનસિંહ કેટલા સમયથી સુરત એરપોર્ટ પર CISF તરીકે?
એ 2015થી એએસઆઈ તરીકે જોડાયેલા અને 2022થી એરપોર્ટ પર નોકરી કરી રહ્યા છે.
સર, આપઘાત કર્યો હોવાની વાતમાં કેટલું તથ્ય છે?
અત્યારે તપાસ ચાલી રહી છે. આપઘાત કર્યો હોય તો હેડ ઇન્જરી હોવાની શક્યતાઓ વધારે રહેલી હોય છે. આમાં એના પેટના ભાગે છે એટલે અમે એ તપાસ કરી રહ્યા છે કે કાઢવા ગયા હોય અને એમનાથી ભૂલથી ફાયર થઈ ગયેલું છે કે સાચે સુસાઇડલ છે, એની તપાસ અમે અત્યારે ચાલુ રાખી છે.